આજના દિવ્ય સત્સંગમાં આત્માનું અલૌકિક જ્ઞાન પ્રાપ્ત કરીશું. આત્મા તો અજર, અમર અને અવિનાશી છે. આત્માનો તો જન્મય નથી, આત્માનું મૃત્યુ પણ નથી. તો પછી આ જન્મ અને મૃત્યુ કોનું થાય છે? આ કર્મ બંધન કોને લાગુ પડે છે? તો જન્મ ઇન્દ્રિયો અને અંતઃકરણનો થાય છે. કર્મના બંધન ઇન્દ્રિયો અને અંતઃકરણને લાગુ પડે છે. આ જીવાત્મા જ્યાં સુધી પોતાને ફક્ત શરીર સમજે, ફક્ત દેહ સમજે, ત્યાં સુધી તે જીવ ભાવમાં છે. જ્યાં સુધી તે મારું, તારું, મોહ, માયા, મમતામાં જ ફસાયેલો રહે ત્યાં સુધી તે જીવ છે, જીવ ભાવમાં છે. અને આ જીવ ભાવ કેટલાય જન્મો જન્માંતરથી અંતઃકરણમાં છે. માટે આ અંતઃકરણને ચોખ્ખું કરવું એ ખૂબ આવશ્યક છે. જ્યારે અંતઃકરણ ચોખ્ખું થાય, ચિત્ત ચોખ્ખું થાય, પછી ચિત્ત ચૈતન્યમય બને છે અને આત્માનો પ્રકાશ દસે દિશાઓમાં પ્રકાશિત થાય છે. હવે જીવાત્માના અંતઃકરણમાં આ ભવ રોગ કેટલાય જન્મોથી ઘર કરી ગયેલા છે. કયા ભવ રોગ? રાગ, દ્વેષ, ઈર્ષા, અહંકાર, મોહ, માયા, મારું, તારું, ઊંચું, નીચું, આ બધું અંતઃકરણમાં ઘર કરી ગયું છે. એટલે આ અંતઃકરણ, આ ચિત્ત ખૂબ જ નકારાત્મક થઈ ગયું છે. અને નકારાત્મક ચિત્ત હોય તો એ નકારાત્મક ચિત્ત દ્વારા મનુષ્યને નકારાત્મક વિચાર આવે છે અને નકારાત્મક વિચાર આવે ત્યારે મનુષ્યના હાથે નકારાત્મક કર્મ થાય છે અને એ નકારાત્મક કર્મ થવાથી વારે વારે એ કર્મ ભોગવવા માટે જન્મ મૃત્યુના ચક્રમાં, ફેરામાં આ જીવાત્માને ફરવું જ પડે છે.
તમને ખબર છે કે તમારા હાથે કોઈ ખરાબ કર્મ થાય તો એની પાછળ તમારા વિચારો છે, અને કોઈ સારું કાર્ય થાય તો એની પાછળ પણ તમારા વિચારો જ છે. એક જ વખતમાં કોઈ કાર્ય થતું નથી. જેમ કે કોઈને કોઈ સારું કાર્ય કરવું હોય તો એ કેટલા પહેલા વિચાર કરશે કે આ રીતે કાર્ય કરીશ, આ રીતે કાર્ય કરીશ, આમ કરીશ, તેમ કરીશ, એટલે એની પાછળ એના હજારો વિચાર થશે ને પછી એના હાથે એ સારું કાર્ય ઘટિત થાય છે. એવી જ રીતે કોઈ ખરાબ કાર્ય કરતું હોય, ગલત કાર્ય કરતું હોય, જેમ કે કોઈને ચોરી કરવાની હોય તો એક વખતમાં ચોરી થઈ જશે? ના, કેટલી વખતે વિચાર કરશે, પહેલા વિચારોથી ચોરી કરશે અને વિચારોથી ચોરી કરશે પછી હકીકતમાં ચોરી તેનાથી થઈ જશે. એટલે દરેક કર્મની પાછળ તમારા વિચારો છે અને વિચારો એ જ તમારું દર્પણ છે. હકીકતમાં જોવા જઈએ ને તો સૌથી પહેલા વિચારો જ સારા કરવાના છે, વિચારો જ સકારાત્મક રાખવાના છે. જો વિચારો સકારાત્મક હશે, વિચારો સારા હશે તો તમારા જીવનમાં તમારા હાથે હંમેશા સારા કાર્યો જ થશે. પણ એ જ તો મુશ્કેલી છે કે વિચારો સારા આવતા જ નથી, વિચારો સકારાત્મક આવતા જ નથી, કેમ કે તમે છો જ નકારાત્મકતાની જોડે. તમે નકારાત્મક મનુષ્ય ઉપર ચિત્ત રાખો છો, નકારાત્મક ઘટનાઓ પર ચિત્ત રાખો છો, એટલે તમારા ચિત્તમાં એટલી બધી નકારાત્મકતા ભરાઈ ગઈ છે કે નકારાત્મકતા જ તમારા ચિત્તમાં ઘર કરી ગઈ છે. તમે એ જુઓ કે આખા દિવસ દરમિયાન તમારું ચિત્ત કેવા પ્રકારના મનુષ્યો પર રહે છે. જે પ્રકારના મનુષ્યો પર તમારું ચિત્ત રહેશે તમને પણ એ જ પ્રકારના વિચારો આવવા લાગશે. કોઈ મનુષ્ય હતાશ છે, નિરાશ છે, દુઃખી છે અને એની પર સતત જો તમે ચિત્ત રાખ્યું તો થોડી જ વારમાં તમે પણ હતાશ થઈ જશો, ઉદાસ થઈ જશો, નિરાશ થઈ જશો. તમે અનુભવ કરીને જુઓ, કોઈ મનુષ્ય હસતો ગાતો ખુશ છે, પ્રસન્ન છે અને જો એની ઉપર તમે તમારું ચિત્ત રાખશો ને તો તમે દુઃખી હશો ને તોય તમે થોડી વારમાં ખુશ થઈ જશો, પ્રસન્ન થઈ જશો, આનંદિત થઈ જશો. કેમ કે ચિત્ત પાસે શક્તિ છે ઉર્જા ગ્રહણ કરવાની, ચિત્ત પાસે શક્તિ છે ચેતના ગ્રહણ કરવાની, સંવેદનાઓ ગ્રહણ કરવાની ચિત્ત પાસે શક્તિ છે. તમારી પાસે પણ એ શક્તિ છે.
તમે ઓરા પરથી, આભા મંડળથી કહી શકો છો કે આજે આનું મૂડ બરાબર નથી, આજે આ ઉદાસ છે, આજે આ હતાશ છે. અરે અવાજ પરથી ખબર પડી જાય. તમે કોઈને ફોન કરો અને એ થોડું ધીરું બોલે, ધીમું બોલે, ઠંડુ બોલે તો તરત તમે કહી દેશો કે કેમ, શું થયું, કેમ ઉદાસ છું, કેમ બોલતા નથી, કેમ બોલતી નથી, કઈ થયું? તે કેવી રીતે ખબર પડી તમને? આભા મંડળથી, ઓરાથી. ઉદાસીના પણ એક ઓરા હોય, મૂંઝવણના પણ એક ઓરા હોય, પ્રસન્નતાના પણ એક ઓરા હોય, ખુશીના પણ ઓરા હોય. કોઈ જૂઠું બોલતું હોય તો એના ઓરા હોય, કોઈ સત્ય બોલતું હોય તો એના પણ ઓરા હોય, કોઈ સત્સંગ બોલતું હોય તો એના પણ ઓરા હોય, કોઈએ મુખોટા પહેરેલા હોય તો એના પણ ઓરા હોય. આ ઓરા, આ આભા મંડળથી તમને સર્વસ્વ જ્ઞાન પ્રાપ્ત થઈ શકે છે. તમને બધી જ ખબર તરત જ પડી શકે છે. કેમ કે જેવા વિચારો એવું જ એનું આભા મંડળ હોય છે અને આ આભા મંડળના કલર પણ બદલાતા રહે છે. ખુશીમાં અલગ પ્રકારનું આભા મંડળ હોય, દુઃખમાં અલગ પ્રકારનું આભા મંડળ હોય, કોઈનું મૃત્યુ થવાનું હોય તો પણ એનું આભા મંડળ અલગ પ્રકારનું હોય છે. આભા મંડળ પરથી મૃત્યુ નજીક છે તેનું પણ ખબર પડી શકે છે. તો આ આત્માનું જ્ઞાન બહુ અલૌકિક છે, બહુ દિવ્ય જ્ઞાન છે. આ જ્ઞાન પરથી તમે કોઈ પણ મનુષ્યની ફક્ત સામું જુઓ, દ્રષ્ટિ રાખો તો તરત જ એ મનુષ્યનું ભૂતકાળ શું હતું, એ મનુષ્યનું વર્તમાન કેવું છે અને ભવિષ્ય કેવું હશે અને એનો પૂર્વજન્મ કેવો હતો એ બધું જ તમે તરત જ કહી શકો છો. આ જ્ઞાન આપમેળે જ તમારી ભીતર પ્રગટ થવા લાગે છે. કેમ કે તમને દેખાય છે ફક્ત આ સ્થૂળ શરીર, પણ આ એકલું કઈ સ્થૂળ શરીર તો છે નહીં, એની અંદર સૂક્ષ્મ શરીર છે, કારણ શરીર છે, મહાકારણ શરીર છે અને એમ કહેતા કહેતા બીજા 7 પ્રકારના શરીરો આની ભીતર રહેલા છે. જ્યારે તમે કોઈ સાથે લાગણીથી, ભાવથી, પ્રેમથી જોડાવો છો ત્યારે એના સ્પંદનો, એના અણુઓ, એના વિચારો, એના ભાવ, એની લાગણીઓ એ બધું તમારા સૂક્ષ્મ શરીરમાં, તમારા કારણ શરીરમાં સ્ટોર થાય છે, રહે છે. એટલા માટે જ તમે જોયું હશે કે જીવનમાં અમુક વ્યક્તિ તમને મળશે તો તમને એવું લાગશે કે અમે તો બહુ વર્ષોથી જોડે જ છીએ, અમે સાથે જ હતા, કેટલા જન્મોનો અમારો નાતો છે, અને અચાનક જ તમને એ વ્યક્તિ ગમી જશે, પસંદ આવી જશે. કેમ? એની પાછળનું શું કારણ? કેમ કે ક્યાંક ને ક્યાંક પૂર્વ જન્મમાં એ વ્યક્તિ સાથે તમે ભાવથી, લાગણીથી કોઈ પણ રીતે જોડાયેલા છો અને એ બધું તમારા કારણ શરીરમાં સ્ટોર પડ્યું છે અને આ વખતે ફરી જન્મ થયો અને એ ઉજાગર થઈ ગયું. હવે પ્રશ્ન એ છે કે તમારો એમની સાથે સંબંધ કેવા પ્રકારનો છે? મનથી છે, ચિત્તથી છે, ઇન્દ્રિયોથી છે, બુદ્ધિથી છે કે આત્મીયતાથી છે? બીજા પ્રકારના સંબંધોમાં કર્મબંધન લાગુ પડી શકે છે, બરાબર? લેણ દેણ એવું બધું પણ હોઈ શકે છે. પણ જે આત્મીય સંબંધ છે એમાં કોઈ કર્મબંધન હોતું નથી. અને આ વિશ્વમાં આત્મીય સંબંધ જોવા જઈએ તો મોટા ભાગે ગુરુ અને શિષ્યના હોય છે. હવે ગુરુની પાસે એટલું અઢળક જ્ઞાન છે, એટલું અમૂલ્ય જ્ઞાન છે અને એટલો બધો ખજાનો ભરીને છે કે એને લેવા માટે, ગ્રહણ કરવા માટે, આત્મસાત કરવા માટે શિષ્યએ કેટલી પાત્રતા કેળવવી પડે ત્યારે એ જ્ઞાન, એ ઉર્જા શિષ્ય ગ્રહણ કરી શકે છે. પણ ઘણી વખત જોયું છે કે સદગુરુ સાનિધ્યમાં ઘણા શિષ્યો આવતા હોય, ઘણા સાધકો આવતા હોય, તો દરેક શિષ્ય આવે, કોઈ સાધક આવે કે સાધિકા આવે, તો દરેક વખતે સામેવાળાના પ્રમાણે સદગુરુનો સત્સંગ હોય. સામે જેવું વ્યક્તિ હોય એ પ્રમાણે સદગુરુ સત્સંગ પીરસતા હોય છે. એટલે શિષ્યના હાથમાં છે કે એ કેટલી તાલાવેલી રાખે, કેટલી લગ્ની લાગે રાખે, જેથી સદગુરુનું જ્ઞાન ભીતરથી વાણી દ્વારા પ્રગટ થાય અને શિષ્યની ભીતર ઉતરી જાય. એ શિષ્યના હાથમાં છે, બરાબર? સદગુરુની ભીતર તો અઢળક જ્ઞાન ભરેલું છે, પણ જ્યાં સુધી શિષ્ય સદગુરુને ફક્ત શરીરધારી શરીર સમજે ત્યાં સુધી શિષ્ય કંઈ પ્રાપ્ત કરી શકતો નથી. કેમ કે શરીર છે, શરીર નાશવંત છે, શરીર આજે છે ને કાલે નથી, કાલે એ પંચ મહાભૂતમાં ભળી જ જવાનું છે. તો પછી શું કરશો? પછી કોને પકડશો? અત્યારે શરીર છે તો દાવો કરો છો, શરીર છે તો હક જમાવો છો, શરીર છે તો કઈ બોલો છો, શરીર છે તો ગુરુની નિંદા કરો છો. કાલે શરીર નહીં હોય તો પછી કંઈ નિંદા કરવા જેવું રહેશે નહીં, પછી કંઈ બોલવાનું રહેશે નહીં, પછી કંઈ હક જમાવવાનું રહેશે નહીં, પછી તો કશું જ નહીં રહે. પછી તો એ સૂક્ષ્મ શરીરે મહા ચૈતન્યમાં વિલીન થઈ જશે. પછી કોણ પકડશે તમારો હાથ? કોણ તમને તારશે? કોણ ઉગારશે? સદગુરુ સાથે સ્થૂળ શરીરથી રહેવાનું નથી. હા, સ્થૂળ શરીરમાં સાથે બેસો, સત્સંગ સાંભળે, બધું બરાબર છે, પણ કાયમ સ્થૂળ શરીરનું ભજન રાખવાનું નથી. સદગુરુની સાથે સૂક્ષ્મ શરીરથી જોડાવાનું છે. જેટલા તમે સદગુરુની સાથે સૂક્ષ્મ શરીરથી જોડાશો, સૂક્ષ્મતાથી જોડાશો, ચેતનાથી જોડાશો, તત્વથી જોડાશો, એટલું જ તમે સદગુરુની ભીતર રહેલું જ્ઞાન, ભક્તિ, સત્સંગ પ્રાપ્ત કરી શકશો અને આ માર્ગે ચાલી શકશો અને પરમ ગતિએ પ્રયાણ કરી શકશો. હજુ તો કહેવાય કે આ જે જ્ઞાન છે એ તો બહુ જ થોડું અમથું છે. મહાપુરુષોની પાસે, ઋષિમુનિઓની પાસે કેટલો અઢળક અમૂલ્ય જ્ઞાન, આ ચરાચર વિશ્વ બ્રહ્માંડમાં કેટલું જ્ઞાન ભરેલું છે, કેટલી ઉર્જા ભરેલી છે, કેટલી ચેતના ભરેલી છે, અઢળક, ખૂટે જ નહીં. બસ આપણામાં પાત્રતા હોવી જોઈએ એ જ્ઞાન ગ્રહણ કરવાની, એ ઉર્જા ગ્રહણ કરવાની, એ ચેતના ગ્રહણ કરવાની. જો આપણામાં એ પાત્રતા હોય તો તરત જ એ જ્ઞાન, એ ચેતના, એ ઉર્જા આપણી ભીતર આવે છે અને આપણામાં અલૌકિક આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થાય છે. હવે આ આત્મજ્ઞાન, બ્રહ્મજ્ઞાન પ્રાપ્ત થવાથી ભીતરમાં એ સાક્ષાત્કાર થાય છે કે હું જીવાત્મા નથી, બરાબર, હું આત્મા છું. એનો મતલબ હું મુક્ત જ છું, મારે કોઈ બંધન છે નહીં, હું મુક્ત જ છું. તમે એ અનુભૂતિ કરો. તમે ગમે ત્યાં હોવ, ગમે તે પરિસ્થિતિમાં હોવ, ગમે તેટલી મુશ્કેલ પરિસ્થિતિ હોય, વિપરીત પરિસ્થિતિ હોય, તો પણ એ અનુભવ કરો કે હું મુક્ત જ છું, હું મુક્ત જ છું, હું મુક્ત જ છું. તો તમે ખાલી આટલું બોલશો ને તો તમે જોજો અમુક દિવસો પછી તમને હકીકતમાં અહેસાસ થવા લાગશે કે તમે મુક્ત જ છો. હકીકતમાં જો તમે એવું રાખશો ને કે મારે કેટલા બંધન, હું બંધનોમાં બંધાયેલો છું, હું ફસાઈ ગયો છું કે હું ફસાઈ ગઈ છું, મારે કેટલું બંધન, હું કેવી રીતે છૂટીશ, આમ તેમ એવું બધું વિચારશો ને તો હકીકતમાં તમને એવું જ થશે કે તમે તો ખૂબ બંધનમાં છો, જેલમાં છો, બરાબર. અને તમે જો એવું વિચારશો ને કે હું મુક્ત જ છું, બસ કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ તમને કંઈ બોલી જાય, આ છે તે છે, ગમે તે ઘટના ઘટે, તો પછી મનમાં આંખો બંધ કરીને એવું જ વિચારવા લાગવાનું કે હું મુક્ત જ છું, હું મુક્ત જ છું. જો આવું વિચારશો ને તો હકીકતમાં તમને અખંડ શાંતિ, અસીમ શાંતિની અનુભૂતિ થશે. અને હકીકતમાં અમુક એવા શિષ્યો છે, સાધકો છે, જેને હકીકતમાં સદગુરુએ પાંજરામાંથી છોડાઈને આકાશમાં ઉડતા કરી દીધા છે, બરાબર? તો એ ફરીથી એ પાંજરામાં આવીને બેસી જાય છે કે હું બંધનમાં છું, હું બંધનમાં છું, બંધનમાં છું, અને હકીકતમાં નથી બંધનમાં, તો એ બંધનમાં બંધાઈને પોતાનું જીવન જીવતા હોય છે. જેવી રીતે એક પોપટ હોય, એ પોપટ 10 વર્ષથી એ પાંજરામાં પૂરેલો જ છે, બરાબર? હવે ધીરે રહીને કોઈ આવે છે મહાત્મા, એ પાંજરું ખોલે છે અને પોપટને બતાવે છે કે જો પેલું આકાશ ઉડ, તો ઉપર જઈને આકાશમાં એ ઉડી આવે છે, ઉડીને પાછો આવીને પાંજરામાં બેસી જાય છે, બરાબર? દરવાજો ખુલ્લો છે, પણ આદત પડી ગઈ છે પાંજરામાં રહેવાની, પૂરાઈને રહેવાની, એટલે આની અંદર બેસી જશે ને પછી વિચારે છે કે હું બંધનમાં છું, બંધનમાં છું, બંધનમાં છું, પણ દરવાજો ખુલ્લો છે, તને મુક્ત આકાશ બતાવી દીધું છે, તો ફરીથી કેમ એને અહીંયા પાંજરામાં બેસી જાય છે? પણ બસ ટેવ પડી ગઈ બંધનમાં રહેવાની, બંધાઈને રહેવાની ટેવ પડી ગઈ, એટલે ફરીથી પોપટ આવીને ત્યાં જ બેસી ગયો. હવે દરવાજો ખુલ્લો છે તોય આકાશમાં ઉડતો નથી. તો આવી જ સ્થિતિ કંઈક જીવાત્માની છે. આ જીવાત્માને મહાપુરુષો આવીને દરવાજો ખોલી દે છે અને આકાશમાં ઉડતા શીખવાડી દે છે, પણ જીવાત્માને કેટલા જન્મોથી આ બંધનમાં રહેવાના એવા સંસ્કારો પડી ગયા છે, એવા સંસ્કારો પડી ગયા છે, આ મૃત્યુલોક એવું વાલું લાગી ગયું છે કે બસ ત્યાં જ આવીને બેસી જાય, ત્યાં જ આવીને બેસી જાય. દરવાજો ખુલ્લો છે, આકાશ ખુલ્લું છે, પણ ઉડતા નથી. સદગુરુએ dhyan રૂપી માર્ગ ખોલ્યો છે, મહામંત્ર રૂપી માર્ગ ખોલ્યો છે, પણ એ માર્ગે ચાલીને પોતાના મુક્ત સ્વરૂપની અનુભૂતિ કરી શકતા નથી અને બસ આમાં ને આમાં, આમાં ને આમાં રહી જાય છે. હકીકતમાં જો તમારે આધ્યાત્મિક માર્ગમાં પરાકાષ્ઠાએ પહોંચવું હોય ને, તો હકીકતમાં મૃત્યુને તમારી નજર સામે રાખો. મૃત્યુને હંમેશા નજર સામે રાખો કે મૃત્યુ છે જ, આ શરીર છોડવાનું જ છે, આ શરીર છોડવાનું જ છે. તો હકીકતમાં જે કાર્ય તમે કાલે કરતા હશો ને આજે કરી દેશો, અને આજના દિવસ દરમિયાન તમે તમારા બધા જ કાર્યો પૂર્ણ કરી દેશો. સરસ. જેમ કે કોઈ સારું કાર્ય કરવાનું હશે ને, તો તમે કાલ પર નહીં છોડો, કેમ કે મૃત્યુ તમારી સામે છે કે ભાઈ મૃત્યુ સામે છે. જે કાર્ય કરવું હોય આજે જ, અત્યારે, હબ્બી હાલ જ શરૂ કરી દો. જો તમે આવું વિચારશો ને તો હકીકતમાં તમે જોજો કે તમારા હાથે એટલા સારા કાર્યો થશે, એટલા સરસ કાર્યો થશે ને, અને તમારું જીવન અલૌકિક થઈ જશે. જેમ કે કોઈને સારું કાર્ય કરવું હોય તો એ વિચારે કે કરીશું એક મહિનો રહીને, 2 મહિનો રહીને, કોઈ વિચારે કે 6 મહિના પછી. જેમ કે ક્યાંય કોઈ સારું કાર્ય થતું હોય, કોઈ મંદિર હોય, ગુરુદ્વારા હોય, તો ત્યાં ભેટ આપવી છે, દાન આપવું છે, તો કોઈ વિચારશે કે મહિનો રહીને આપીશું, કોઈ વિચારશે કે 4 મહિના રહીને આપીશું, કોઈ વિચારશે કે વરસ રહીને આપીશું, ઠીક છે ચલો પાછળ ઠેલવશે. પણ જો તમારી સામે મૃત્યુ હશે તો તમે એવું વિચારતા હશો ભાઈ મૃત્યુ સામે જ છે, ક્યારે મૃત્યુ આવે કઈ ખબર નથી, જે સારું કાર્ય કરવું છે અત્યારે જ કરો, અભી હાલ જ. તો તમે આજે જ દાન આપી દેશો કે ભાઈ લઈ લો, કાલની કોઈ ગેરંટી નથી, કાલનો કોઈ ભરોસો નહીં. જે સારું કાર્ય કરવું છે, સરસ કાર્ય કરવું છે, આજે જ, અત્યારે જ, અભી હાલ જ શરૂ કરી દો. અને દિવસ દરમિયાન આવા અલૌકિક દિવ્ય કાર્ય કરતા જ રહો. દિવસમાં હંમેશા એક કાર્ય તો એવું રાખો જ જેનાથી તમારી આત્મા ખુશ થાય, આત્મા પ્રસન્ન થાય, આત્મા રાજી થાય, એવું એક કાર્ય તો દિવસ દરમિયાન કરવું જ જોઈએ. આ દિવસ ઉગે ને એટલે જોડે જોડે આપણી શું કહેવાય, આપણા શુભ સંકલ્પો જાગે, શુભ વિચારો જાગે અને દિવસ દરમિયાન આપણે સારું કાર્ય, શુભ કાર્ય કરીએ અને પછી જ્યારે સૂર્ય અસ્ત થાય ને એટલે ધીરે રહીને એ બધું પાછું ભીતરમાં લીન થઈ જાય છે. તો શુભ કાર્ય, સારા કાર્ય કરવા હોય તો કાલની રાહ જોશો નહીં, આજે અને અત્યારે જ શુભ સારા કાર્યની શરૂઆત કરી દો. કેમ કે ક્યારે કેવો સમય આવે, ક્યારે આ પ્રાણ પંખીડું ઉડી જાય એની કોઈ ગેરંટી છે નહીં. માટે ભજનમાં રહો, જ્ઞાનમાં રહો અને જીવનમાં તમને જે મળ્યું છે ને એ વહેંચતા રહો. તમને સારી ચિત્રકળા આવડે છે તો એ શીખવાડો કે આ રીતે, આ રીતે, આ રીતે ચિત્ર બનાવાય. તમને બીજી કોઈ ક્રિએટિવિટી આવડે છે સારી તો એ શીખવાડો. તમે કોઈ ગ્રંથો વાંચ્યા છે તો એમાં શું જ્ઞાન છે એ સૌને કહો. તમારી પાસે સત્સંગ છે, જ્ઞાન છે તો એ પીરસો. તમારી પાસે ખુશી છે તો એ પીરસો. તમારી પાસે જે છે ને એ વહેંચો, એ આપો. જુઓ, તમે આ વિશ્વ માટે, તમે આ જન કલ્યાણ માટે, આ સૃષ્ટિ માટે શું કરી શકો એની તરફ ચિત્ત રાખો. હું શું આપી શકું આજના દિવસ દરમિયાન આ પ્રકૃતિને, આ વિશ્વને, આ જન કલ્યાણ માટે હું એવું શું કાર્ય કરી શકું એની તરફ તમે ચિત્ત રાખો. જીવન તરફ ચિત્ત રાખો. મૃત્યુ તો છે જ, એ તો નિશ્ચિત જ છે, એમાં કોઈ બાંધછોડ છે નહીં. તો જીવન તરફ ચિત્ત રાખો કે હું એવું શું આપી શકું. દરરોજ સવારમાં એ સંકલ્પ રાખો કે હું આજના દિવસ માટે શું આપી શકું, આ વિશ્વ ચેતનાને હું શું ફાળો આપી શકું, શું સારું કરી શકું આ જન કલ્યાણ માટે. એવા શુભ વિચાર રાખો તો તમારા હાથે સારું જ થશે. અને જીવનમાં જે છે એ બધું વહેંચતા રહો અને સર્વની પ્રગતિ થાય, સર્વ આગળ પહોંચે, આગળ નીકળે એ માટે તમારા વિચાર હંમેશા શુભ રાખો.
જેમ તમને ખુશી ગમે એમ સર્વને ખુશી ગમે, જેમ તમને સુખ ગમે એમ સર્વને સુખ ગમે જ. તો સર્વને શાંતિ મળે, સર્વે સુખી થાય, સર્વના જીવનમાં આનંદ થાય એવા જ શુભ અને સકારાત્મક વિચાર રાખવા જોઈએ, જેથી સામેવાળાનું તો કલ્યાણ થાય જ, આપણું પણ કલ્યાણ થાય. તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.